તો સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલા ઈચ્છાપુરી હનુમાનજી મંદિરના હનુમાનજીની મૂર્તિ પર બૂટ મૂકવાની ઘટના સામે આવી છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો, પરંતુ પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ કૃત્ય એક માનસિક બીમાર વ્યક્તિ દ્વારા અજાણતા કરવામાં આવ્યું હતું. આ મામલે પરિવારે માફી માંગી અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં બને તેવી ખાતરી આપી છે, જેના પછી અરજદારોએ પોલીસ કાર્યવાહી ન કરવાનો નિર્ણય લીધો છે.
ભેસ્તાન ચાર રસ્તા ખાતે આવેલા ઈચ્છાપુરી હનુમાનજી મંદિરમાં હનુમાનજીની મૂર્તિ પર કોઈએ બૂટ મૂક્યા હોવાની ઘટના બની. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક રહેવાસી વિવેક ધર્મદેવ મિશ્રા અને તેમના મિત્રો રાહુલ ચૌહાણ, નીરજ પાંડે, આકાશ મિશ્રા, અંકિત પાંડે, શુભમ યાદવ અને વીરુ સિંઘે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી. અરજીમાં તેમણે આ ઘટનાને ધર્મ વિરોધી અને અપમાનજનક ગણાવી હતી અને તેની તપાસની માંગ કરી હતી. પોલીસ તપાસ અને નિવેદનો અરજીના આધારે ભેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન આ ઘટનામાં સંડોવાયેલ વ્યક્તિ સુનિલ જમના પ્રસાદ અગ્રહરીની શોધખોળ કરવામાં આવી. સુનિલ ઘરે ન મળતા તેમની પત્ની સીમાબેને પોતાનું નિવેદન નોંધાવ્યું. સીમાબેને જણાવ્યું કે તેમના પતિ સુનિલ છેલ્લા આઠ નવ વર્ષથી માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે અને તેમની સારવાર નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ચાલી રહી છે. તેમણે કહ્યું કે આ કૃત્ય તેમના પતિએ માનસિક બીમારીના કારણે ભૂલથી કર્યું હશે. તેમણે એમ પણ ઉમેર્યું કે ભવિષ્યમાં આવી ઘટના નહીં બને તેની ખાતરી આપે છે અને સુનિલને તેમના વતન ગામ ભરતદ્વાર, થાના કોઈરુના ખાતે તેમના માતા પિતા સાથે રહેવા મોકલી આપવામાં આવશે. સમાધાન અને માફી. સીમાબેન અને તેમના બે સંબંધીઓએ અરજદારો સાથે મુલાકાત કરી. તેમણે સુનિલ વતી માફી માંગી અને ભવિષ્યમાં આવી ઘટના નહીં બને તેની બાંહેધરી આપી હતી. આ સમજૂતીથી સંતુષ્ટ થઈને અરજદારોએ પોલીસને આગળની કોઈ કાર્યવાહી ન કરવા જણાવ્યું હતું. પોલીસે અરજદારોને સમજાવીને સમજ રસીદ આપી અને આ ઘટનાની નોંધ સ્ટેશન ડાયરીમાં કરી. આમ આ મામલે કોઈ ઔપચારિક કેસ નોંધવામાં આવ્યો નહીં.
जी, हम लोग ने जो कल अर्जी दिया था जिस बाबत में मंदिर के अंदर हनुमान जी के ऊपर जिन्होंने जो जूता रखा हुआ था, इसलिए हम पुलिस में आके जान किए तो पुलिस वालों ने बहुत अच्छे से सपोर्ट करके उनको बातचीत किया, वहाँ से उनको लाया गया। तो बाद में मालूम चला कि व्यक्ति हैं यूपी के, वो मानसिक बीमार हैं, लगभग आठ से नौ साल से मानसिक बीमार हैं, उनकी दवाई भी चल रही है। उनकी वाइफ से भी बताया कि अब उनको अब उनके जो रिश्तेदार हैं यूपी में हमेशा के लिए लेके जाके वहाँ पे छोड़ देंगे। तो पूरा सर्च में ऐसा हुआ कि वो रियल में आठ से नौ साल से बीमार हैं। तो हम लोग ने जो वापस अर्जी दिया हुआ था वो हम वापस ले रहे हैं। तो एक्चुअली वो एक्चुअली माइंड से पहले से उनका पूरा गड़बड़ है, वो मंदिरों में से दिए बाती सब इकट्ठा करके ले जाके रखते हैं। तो इस बाबत पे हम लोग वापस से उनको छोड़ दिया, साहब से भी अपील किया कि उनको छोड़ दिया जाए। तो हमेशा के लिए आजीवन के लिए वो अपने गांव जा रहे हैं, वहाँ पर उनका इलाज चलेगा, ट्रीटमेंट उनकी वाइफ करवाएंगी। उनकी वाइफ ने ऐसा हमको आश्वासन दिया है, इस बाबत पे हम उनको छोड़ते हैं, माफ़ करते हैं।
આ ઘટના ધાર્મિક સ્થળે થયેલા એક અપમાનજનક કૃત્યનું ઉદાહરણ છે, પરંતુ તપાસમાં સામે આવ્યું છે કે આ કૃત્ય એક માનસિક બીમાર વ્યક્તિ દ્વારા અજાણતા કરવામાં આવ્યું હતું.
પરિવારે માફી માંગી અને ભવિષ્યમાં આવી ઘટના નહીં બને તેની ખાતરી આપી, જેના પછી અરજદારોએ પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી ન કરવાનું નક્કી કર્યું. આ ઘટના સમાજમાં સમજદારી અને સહાનુભૂતિ દ્વારા સંવાદિતા જાળવવાનું ઉત્તમ ઉદાહરણ બની રહી.
હવે.